આજના મુખ્ય સમાચારની વાત કરવામાં આવે તો કમોસમી વરસાદથી ખેતીના પાકમાં ભારે નુકસાન. સાંસદ પૂનમ માંડવે મુખ્યમંત્રીને પત્ર લખી તાત્કાલિક સર્વે કરવાની, ખેડૂતો માટે આર્થિક રાહત પેકેજ જાહેર કરવાની માંગ કરી. તાજેતરમાં સૌરાષ્ટ્ર વિસ્તારમાં પડેલા કમોસમી વરસાદને કારણે જામનગર, દેવભૂમિ દ્વારકા, મોરબી જિલ્લાના સોવીસી સહિતના વિસ્તારોમાં ખેડૂતોના તૈયાર પાકને ભારે નુકસાન થયું છે. જે પગલે સાંસદ પૂનમ માંડવે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખી અને જામનગર સંસદીય મત વિસ્તારના ખેડૂતોને કમોસમી વરસાદથી થયેલા પાકના નુકસાનને બદલ યોગ્ય વળતર આપવાની વિનંતી કરી છે. આવતીકાલે કેબિનેટ બેઠક બાદ ખેડૂતો માટે સહાયની જાહેરાત. અસરગ્રસ્ત વિસ્તારોમાં થયેલા મંત્રીઓએ નુકસાન થયું સ્વીકાર્યું. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં છેલ્લા 2-3 દિવસથી કારતક મહિનામાં વરસી રહેલા કમોસમી વરસાદ આફતે ધરતીપુત્રોની મુશ્કેલી વધારી દીધી છે. રાજ્યમાં 1થી 8 ઇંચ જેટલો વરસાદ ખાબકતા અનેક જિલ્લાઓમાં તૈયાર થયેલા મગફળી, કપાસ, ડાંગર સહિતના પાકને નુકસાન થયું છે. ચક્રવાત મોન્થા આંધ્રપ્રદેશથી ઓડિશા પહોંચ્યો. અહીં 100 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો. સમુદ્રમાં મોજા ઉછળ્યા. આંધ્રપ્રદેશમાં 5:30 વાગે લેન્ડફોલ ચાલુ થયું. વરસાદથી ગિરનારની લીલી પરિક્રમાનો 36 કિમીનો રૂટ ધોવાયો. આ વખતે યાત્રા જોખમી. સોનું ચાંદી આજે પણ સસ્તા થયા. 5 દિવસમાં સોનાનો ભાવ 10,420 અને ચાંદીના ભાવમાં 25,830નો ઘટાડો થયો.